નમસ્કાર, dblive news માં આપનું સ્વાગત છે. છોટાઉદેપુર જિલ્લાના ગુનાટા ગામમાંથી એક વિડીયો વાયરલ થયો છે. વિડીયોની અંદર જોવા મળી રહ્યા છે એ પટ છે છોટાઉદેપુરના ગુનાટા ગામની ઓરસંગ નદીનો પટ, જેમાંથી જેસીબી વડે રેતીનું ખનન કરવામાં આવી રહ્યું છે. રાત્રિના અંધારા અવની ઉપર ઉતરી પડ્યા પછી રેતી માફિયાઓ સક્રિય થઈ જાય છે અને બેફામ રીતે નદીમાંથી વગર પાસ અને વગર રોયલ્ટીએ રેતીનું ખનન કરતા નજરે પડે છે. આ વિડીયો વાયરલ થયો છે સોશિયલ મીડિયા ઉપર અને છોટાઉદેપુરની ઓરસંગ નદી એટલે રેતીનો, સફેદ રેતીનો કાળો કારોબાર. આના ઉપર લાખો અને કરોડો રૂપિયાની રોકડી કરનારા તમામ રેતી માફિયાઓની વાત કરીએ, ખનીજ માફિયાઓની વાત કરીએ અને સાથે સાથે અધિકારીઓ પણ એમાંથી બાકાત તો નહીં જ હોય એવી લોકમુખે ચર્ચાઓ પણ થાય છે અને એના કારણે જ આ લોકોને મોકળું મેદાન મળ્યું હોય એવી ચર્ચાઓએ જોર પકડ્યું છે. આમ તો સાંજના 6 વાગ્યા પછી રેતી ખનન ઉપર પ્રતિબંધ લગાવવામાં આવ્યો છે, પરંતુ ઘણી જગ્યાએ રાત્રિના સમયે ચોરી ચૂપકેથી નદીમાં મશીનો દ્વારા રેતી ઉલેચવામાં આવે છે અને આવો જ એક વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે, જે વિડીયો ગુનાટા ગામનો હોવાનું જાણવા મળી રહ્યું છે. હવે જોવાનું એ રહ્યું છે કે રેતી ખનન કરતા માફિયાઓ ઉપર અધિકારીઓ દ્વારા અને ખનીજ વિભાગ દ્વારા કેવા પગલાં લેવામાં આવે છે. જોતા રહો અલ્તાફ મકરાણી સાથે dblive news, Chhotaudepur.